આ વાત સાચી છે.
इधर आ गया था, बाइक लेके इधर आया ना, बीच में था, पूरा दाबता था, फिर पीछे गया।
એકદમ ટેલિફોન જાણ થઈ અમને કે વિસ્તારની અંદર આ રીતનું એક મકાન બને છે અને એકદમ જ મકાનનો સ્લેબ બેસી ગયો. અંદર મજૂર વર્ગ બધું કામ કરતું હતું, 4થી 5 જણા અંદર આશરે હશે, પણ આજુબાજુ સુલતાનબાગના સમગ્ર સોસાયટીના રહીશો દ્વારા, વિસ્તારના અગ્રણીઓ દ્વારા, છોકરાઓની ટીમ દ્વારા તાત્કાલિક દોડીને અને બધે રેસ્ક્યુ કરીને અમે ફાયર બ્રિગેડને જાણ કરી, અમે આપણા નડિયાદના લોકપ્રિય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબને જાણ કરી, એમને તાત્કાલિક નડિયાદ ફાયર બ્રિગેડને જાણ કરી, નગરપાલિકા વિભાગ, જેસીબી તાત્કાલિક ઘટના સ્થળે બધા સ્પોટ ઉપર પોલીસ બધા આવી ગયા છે અને જાનહાનિ ટળી ગઈ છે, જેથી કરીને કોઈ ચિંતા કરવા જેવું નથી. સંતરામ મહારાજની ભૂમિ ઉપર એક સારું છે કે કોઈ ઘટના મોટી થતી થતી રહી ગઈ છે.
હા, દબાયા નથી, એટલે જ્યારે પડ્યું ત્યારે દબાયા હતા, પણ છોકરાઓની રેસ્ક્યુ કરીને બધાને કાઢી લીધા છે.
કેટલા વ્યક્તિને બહાર કાઢ્યા?
હા, 3 જણા હતા.
ઓકે, વાગ્યું એ લોકોની?
હા, 2 જણાને વાગ્યું છે અને નોર્મલી વાગ્યું છે.
કેટલા વાગ્યાની ઘટના હતી આ?
હા, સમથિંગ હમણાં અડધો કલાક કલાકની આરે ગારેની ઘટના હશે.
અને આ કયો એરિયા કહી શકાય?
આ સુલતાન પાર્ક વિસ્તાર કહેવાય, Marida Bhagol, Marida road, Adnan park.
Okay, હવે પેલા ભાઈનું એક લઈ લો.
બધા બહાર જ છે આજે.
ફૂલ જે ફૂલ બીજી છે.
આયરીને પેટી આખી પડી છે ને.
પેટી પણ અહીંયા જોવા મળે.
કિંગફિશર. शाबाश शाबाश। साला ढूंढने तो सब मिलता है, इधर तो कुछ नहीं। કઈ બ્રાન્ડ છે? આરસી.
આરસી.
Royal challenge.
તો લોકોને બાળવાનું કામ કરો છો કે ત્યાં બોલાવવાનું કામ કરો છો બાળવા માટે? તમે નહીં કરતા?
શું નામ તારું?
એટલે આ લોકો તમને પકડી લાયા?
શું નામ?
અક્ષય.
પ્રમુખ તમે છો? મક્ષીભાઈ મોરચા વોર્ડ પ્રમુખ તમે? વોર્ડ પ્રમુખ તમે છો ને?
ખોખરાના વોર્ડ પ્રમુખ છો ભાજપમાં કે કોંગ્રેસમાં?
ભાજપ.
અને આ ધંધો કોણ કરે છે? અક્ષયભાઈ કરે છે.
શું નામ?
શું નામ છે એમનું? હે?
આખું નામ બોલો ને.
રાજનભાઈ વેગડ. તો આ લોકો તમને એમને એમ લાવે છે ને, તમે નહીં કરતા એટલે.
મારા ભાઈ નતા.
ફોન કર્યો, હાજર ના થાય તો લઈને આવ્યો.
કેટલા ટાઈમથી આ ધંધો કરો છો?
હું નથી રહેતો અહીં, હું તો ઈસનપુર
અરે પણ ખબર તો હોય ને, ભાઈ ભાઈને કેમ ના ખબર હોય? તો કાલ તમે ત્યાં શું કરવા ગયા હતા?
અમે નથી બોલાવતા મારા ભાઈને, અમે નથી બોલાવતા.
ત્યાં શું કરતા હતા કાલ તમે?
શમશાનમાં.
કાલ તમે શું કરતા હતા ત્યાં શમશાનમાં?
ક્યાં?
આ માલ હતો શમશાનમાંથી પકડાણો ને? આ માલ ક્યાંથી પકડાણો?
હું નતો સમસાને.
તો
તો તમને આ લોકો ક્યાંથી લાયા?
મને જયપુરના ફોન હતો, સ્મશાને આવ્યો. હું તો ખોખરા ઓફિસે બેઠો હતો.
ખોખરા ઓફિસ છે તમારી, કઈ જગ્યાએ છે?
અરે કાર્યાલય ખરી ને ચેતન પરમારનું, ત્યાં ગયો હતો હું તો.
બરોબર.
ચેતનભાઈ ત્યાં બેઠા હતા અને આ લોકો.
કાર્યાલય ખરી ને ત્યાં આયુષ્યમાન કાર્ડ માટે બધા આવતા હોય છે ને, તે મિત્રો ત્યાં કઢાવવા માટે ફોન આવ્યો તો સ્મશાને ગયો.
હમ હમ તમે આ લોકોને કીધું કે હું ધંધો નહીં કરતો, મારો ભાઈ કરે છે, તોય તમને લાયા એમ?
એટલે રાતે આયુષ્માન કાર્ડ નીકળે છે?
રાતે નતું.
કાલે મારા કેટલા વાગે તમને અહીં લાવ્યા?
4-5 વાગે, 3-4 વાગતા.
એક મિનિટ, હે, તમે આ લોકોને કીધું હતું કે હું ધંધો નહીં કરતો, મારો ભાઈ કરે છે, તોય તમને આ લોકો પકડીને લાયા? ચાલુ રાખજો, વિડીયો ચાલુ રાખજો. હા, તોય પકડીને લાયા આ લોકો?
કીધું મેં. હું મારા ભાઈને હાજર તો ફોનથી કરાવો, ભાઈ હાજર ના થાય.
બરોબર.
કેમ ના થાય?
પતી ગયું ભાઈ, ચલો.
2 મિનિટ, ખાલી 2 મિનિટ, એક જ મિનિટ, ખાલી ફોટો તમારે પાડી લો.
એટલા.